હું ભલે પાકિસ્તાનની રહી, પણ હું કોઈ વિક્રમ ઠાકોરને જ પરણવાની હું અને તમારાથી થાય એ કરજો. જો, અને હવે મારો ધણી વિક્રમ ઠાકોર જ છે.
ઓબળી લીધું? પ્રેમથી આવો તો ખવડાવું, ઘેર હડો. એટલે છોકરા ભૂસા મરી જઈએ પણ તમારું ના ખો લે. અમે અમે એવા ભૂસા નહીં કે તમારા ઘેર આવીને ખાઈએ. એ હાથ ગરમ ના કરાય. રાધા, તું અત્યારે જા, ઓન તો હું ઈકણ આવું ને એટલે સંભાળું. બાપુ, વિક્રમ પાકિસ્તાન જાય. સાચું? અલા, એને આટલો બધો તો ડાય તો ના વાલા. હા, પાકિસ્તાન એવું કરવા જતો હોય છે. હવે પાછો આવજે રહ્યો. કાલે તારા દીકરાનું પાકિસ્તાનનું ભૂત ચડ્યું લી. હા, બીજા આટલામાં તો બેરા નહીં દેખાતો તે આટલું બધું જોર બહાર. હા, એના કરતી આ આ દૂધની થેલી વીરાય ને.
હું કરું, મારી વાતો સાંભળતો જ નહીં. એના એના ગમી અને પછી કે કે મારા જમાઈ પાકિસ્તાનનો જ બનવો.